હેલો વાઇસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ બધાય. અત્યારે આપણે આવી ગયા છે બોરે. બીજા બટાકાની અંદરમાં ફુવારા ચાલુ કરવાના હતા, ખેતરની અંદરમાં કરી દીધા છે. અને એક વાત ખાસ જણાવવાની છે કે અત્યારે ઉત્તમમાં ઉત્તમ બનાસકાંઠાની અંદરમાં ફૂલ સિઝન બટાકાની છે. અત્યારે રાજગરો, રાયડા, એરંડા, જીરાની વાવણી ઓછી છે, બટાકાની બહુ સિઝન અત્યારે બનાસકાંઠાની અંદરમાં પહેલો નંબર છે. જોઈ શકો અમારા તમે બટાકા 40 દિવસના થઈ ગયા છે. બટાકા પણ એકદમ સુંદર ચહેરાના બટાકા ઊભા છે. લગભગ આ ખેતર, પેલું ખેતર બટાકાની અંદરમાં છે અને બીજા ખેતરમાં થોડો રાજગરો પણ વાવેલો છે. જો બોરે આપી આવી, મસ્ત બોર ચાલુ છે જોરદાર. અને બીજું કે ટેલુની દવા બીજી આપી રહ્યા, ખાતર આપી રહ્યા છે. પાવાની સિઝનમાં ચાલુ છે. લાઇટ આવે તો બે બે કલાક, કલાક કલાક પાવી દઈએ છીએ બટાકા. બીજું કે બોરની સિઝનમાં એક સારું તમે ઝાડ રોપી દો. આવી રીતે ઓબા છે, ફૂલ છે, મસ્ત સુંદર ચહેરો રાખો, મજા આવે. જ્યારે બોર આવે ને આનંદ આવવો જોઈએ આપણો. બીજું કે બટાકા વિશે વાત કરીએ ને તો અલગ અલગ ક્વોલિટીના બટાકા આવે છે. 4 થી 5 વિના બટાકા છે, ખોખરા છે, બાદશાહ છે, ખેતી છે, કોલંબો છે. અલગ અલગ ક્વોલિટીના બટાકા કઈ કઈ સિઝનમાં વાવવું એ ખાસ જરૂરી છે. ખાસ વાત જણાવું કે બટાકાની અંદરમાં તમે જેવી સારી મહેનત કરશો ને તો જ ફળ મળે છે. બટાકા વાવીને પછી એમ નહીં કહેવું કે પાકે છે, થઈ જશે. એની અંદરમાં ખાતર ટાઈમે નાખવું, દવા ટાઈમે નાખવી, બધું ટાઈમ પ્રમાણે જ કરવું. જય માતાજી મિત્રો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ અને શેર કરી દેજો.